તો આ વિધાનસભા પેટા ચૂંટણીનું આજે મતદાન છે ત્યારે બનાસકાંઠા સાંસદ કેનીબેન ઠાકોર આપણી સાથે જોડાય છે બેન શું આજે મહત્વનો દિવસ છે ઉજવણી કેવી છે લોકશાહી પર્વ આજે મતદાનનો દિવસ હોવાથી પેટા ચૂંટણી હોય એટલે મતદારોને સ્વાભાવિક છે કે મતદાન કરવા માટેનો ઉત્સાહ અને ઉમંગ હોય સમાચાર પ્રમાણે અત્યારમાં જ દરેક બૂથો ઉપર લાઈનો છે સારું મતદાન થશે અને કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ વાર વિધાનસભાના

એ મૂકી દે એમને પત્રિકા પણ કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારો છપાવી દે એની અંદર આ વિસ્તારની જે સમસ્યાઓ છે એ સમસ્યાનો પણ ભૌગોલિક સ્થિતિ પ્રમાણે ઉલ્લેખ કરીને એને ન્યાય પાવાનું કામ એ ચૂંટાશે તો કરશે એમને કહ્યું કે ભારતીય જનતા પાર્ટી વાળા એ ગાયોના નામે કતલખાનાઓ પાસેથી ફંડિંગ લેતા હોય એ ગાયની એક આપણે એના આસ્થા સાથે માનીએ એના રક્ષણ માટે કોઈ આયોજન ન કરતા હોય સબસીડી ના આપતા હોય એરે કોંગ્રેસના જે આપણા અમારા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર ગુલાબજી ભાઈ છે એમને જનતાના આશીર્વાદ મળશે તો વિધાનસભામાં પ્રાઇવેટ ગીડ લાવીને ગૌ વંછન ગૌ હત્યા ઉપર પ્રતિબમ આવે અને તમામ ગૌશાળાઓને સબસિડી મૂકે એ વાત પણ વિધાનસભા ગૃહમાં કરશે આખી આખી સરકાર ગ્રાઉન્ડ ઉપર છે કોંગ્રેસ એવું કયું કામ કર્યું છે કે યાકી સરકારને અહીંયા આવવું પડ્યું એની બેનનો મિજાજ શું છે જીતની કેટલી આશા છે એ જે આવે એમને પૂછવું પડે કે એક બાય ઇલેક્શનમાં આટલી બધી फौज ઉતારવી પડે તો અહીં એમની નિષ્ફળતાઓ છે એમને કામો કર્યા હોય એમના લોકો ખુશ હોય તો એ ઉમેદવાર જ કાફી હોય પણ છતાં એમને તમામ વહીવટી તંત્ર થી કરીને તમામ લોકોને દબાવવાના ધમકાવાના લોભ લાલચો અને તમામ ગામોમાંથી જે રજૂઆતો આવી એને અમે એમ કે દસ કે પંદર દિવસમાં સોલ્યુશન કરી દઈશું હવે જ્યાં વાયદા આપ્યા હોય એ વાયદા કેટલા પૂરા કરે છે એ વાયદા જ્યાં આપ્યા હોય એની ઉઘરાણી પણ અમે કરશું એટલે કામ કરવાનું એ રૂટિંગ માં જે સરકાર હોય છે જેટલી પણ સમસ્યાઓ વા વિધાનસભાના મતદારો એમની પાસે કઈ એ પરિણામ એ લોકોના હાથમાં છે પણ જે પાર્ટીનું પરિણામ આવે એ પણ લોકોની સમસ્યાઓ હલ કરે એવી અમે અપેક્ષા રાખી ગાયનો મુદ્દો પહેલી વાર પ્રથમ વાર સંસદમાં તમે ઉઠાવ્યો અહીંયા નિવેદનો પ્રત્યે નિવેદનો આવ્યા છે ભાજપના ઉમેદવારનું નિવેદન છે કે કતલખાને લઈ જનારા મારે મત નથી જોતા ભારત સરકારના આંકડા જોવા નમી તો જાહેર સંસદમાંથી કીધું છે કે ભાઈ કઈ પાર્ટી કેટલું પંડિંગ જે ગૌ હત્યા ના કારખાના લીધું છે એનું શ્વેત પત્ર બહાર પાડવું જોઈએ એમને કહ્યું છે કે કોંગ્રેસ વાળો હોય તો એને પણ તમારે ખુલ્લો પાડવો પડે કે આ લોકો આવી બધીઓ સાથે જોડાયેલા ટોટલ ગૌ વંશ ગૌ હત્યા આ વાત માત્રની વાતો માત્ર ભારતીય જનતા પાર્ટીએ સત્તામાં નતા એ ટાઈમે કરી પણ સત્તામાં આવ્યા પછી રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર ગૌશાળાઓને મદદ કરવાની હોય કે ધર્મગુરુઓ શંકરાચાર્ય જેવા જ્યારે આ માગણી કરતા હોય ને આખા દેશની અંદર તમામ રાજ્યોને અપીલ કરતા હોય તો ભારતના મોટા ભાગના જે ભારતીય જનતા પાર્ટીના સ્ટેટ છે જ્યાં એમની ગવર્મેન્ટ છે ત્યાં એમને આવવા માટેની એન્ટ્રી પણ નથી આપીને એમને મેઘાલયની આ બધી સરકારોએ તો ના પાડી કે ભાઈ તમે અમારા રાજ્યની અંદર આ ગૌ વંશ કે ગૌ હત્યાના પ્રતિબંધ માટે એન્ટ્રી ના કરશો ને એમને ત્યાં લોકોને મળવા પણ દીધા નથી એટલે એમની જે માનસિકતા છે એ નજરની સામે અમે નથી કહેતા ચાર શંકરાચાર્યો કહે છે કે ભારતીય જનતા પાર્ટીની માનસિકતા એ ગૌ વંશ ને ગૌ હત્યા માટે કેટલી છે એ એ લોકો જાણે છે ને એનો જવાબ ભાવ વિધાનસભાના મતદારો મતદાન કરીને કરશે આખરી સવાલ બેન ભાવ વિધાનસભા ગેની બેનનો ગઢ બની ચૂક્યો છે સાચવવાની જવાબદારી છે શું જ્ઞાની બેન એક વ્યક્તિગત નહીં કોંગ્રેસ પાર્ટી અમારા હજારો કાર્યકરો અને અહીના વિચાર અમારી જ લડાઈ એ કોઈ સમાજ કરતા પાર્ટીની વિચારધારાની લડાઈ છે એક બાજુ અહમ અને જે એકદમ કાયદો વ્યવસ્થા કરીને તમામ બાબતો જયારે સરકાર જેવું રહ્યું જ નથી લોકો તમામ ક્ષેત્રોની અંદર જે માગણીઓ છે એ માગણીઓ પણ એમને માગવા માટેનો સરકાર સુધી પહોંચવા માટેનો એમને ન્યાય માટેનો કોઈ અધિકાર રહ્યો નથી કાયદો વ્યવસ્થા રાજ્યની અંદર એટલું કથલ્યું છે પાંચ વર્ષની દીકરી ઉપર સ્કૂલની અંદર બળાત્કાર થાય સામૂહિક બળાત્કારો થાય એક એક અઠવાડિયાની અંદર પાંચ પાંચ અને છ છ મહિલાઓ ઉપર દીકરીઓ ઉપર આવા કુકર્મ થાય અને જો જ્યાં બિન ભારતીય જનતા પાર્ટીની સરકાર છે સ્ટેટ છે ત્યાં પશ્ચિમ બંગાળ કે આવી ઘટના બની હોય તો અહીંના ભારતીય જનતા પાર્ટીના લોકો રેલીઓ કાઢે આવેદન પત્ર આપે એમના home ground પાંચ પાંચ ઘટનાઓ એક એક અઠવાડિયા ની અંદર બને તો એમની કોઈ વેદના કે પગલા નથી લેવાતા એટલે માત્ર આવવા ના ને જુદા છે અને એની શરૂઆત બનાસકાંઠાએ લોકસભાની ચૂંટણીમાં પણ કરી હતી અને ફરી વખત આ કરશે અમારા અમારી સાથે જોડાવા બદલ તો આ હતા સાંસદ કેની બેન જેઓ આજે મતદારો ને રીજવવાના પ્રયાસો પણ કરશે સતત ગ્રાઉન્ડ ઉપર રહીને ગઢ સાચવવાના પ્રયાસો કરવાની વાત કરી છે નમસ્કાર